ખરેખર વિચારવાની જગ્યા નો રહી એવું હતાવન તો ટ્રેક્ટર, અને ટ્રેક્ટરો પોતપોતાના ખર્ચે પોતાના ભાવથી લાવનારા એ હતાવન ટ્રેક્ટરમાં બેઠા હોય એને વંદન નહીં, ટ્રેક્ટર વાળાને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને સસો બાળાઓ માથે કળશો લઈને તડકામાં, હગો ભાઈ પણ તો કે નહીં હો, હું તડકામાં બરી નહીં આવું, સ્કીન ડાર્ક થઈ જાય, સ્કીન એટલે સામડું કાળું પડી જાય. પણ એ એ કુંવારિકા એ દીકરીઓને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. અને ખરેખર એક બગી ત્રણ તો જેસીબી હોત. એ ભાઈ, હા હા મેં પેલું સાંભળ્યું ભાઈ ધનજીભાઈ, આ શોભાયાત્રામાં જેસીબી હોત, કોઈ આડાવડો થયો હોય તો અડફેટે સીડ્યો હોય તો ત્યાં કઈ ના મૂકી દે, આમ મૂકી દે. એ જેસીબી વાળાને જોરદાર તાળીઓના ગગડાટથી વધારે કારણે મળતું નથી, ગમે એટલી વન ગયો તોય. ચાર હજાર બાળકોએ પ્રસાદ લીધો અને દસથી બાર હજાર ભક્તજનો વાલમ ભક્તોએ પ્રસાદ લીધો પટેલવાડીમાં. એટલે પટેલવાડીના સંચાલકોને વંદન છે, એને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. આમાં જેટલા સેવકો હોય ને, સ્વયં સેવકો, એ બેન હોય, ભાઈ હોય, વૃદ્ધ હોય, વડીલ હોય, એને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો ભાઈ. સ્વયંસેવકો માથે આધાર છે. પૈસા કદાચ તમે બે કરોડ દઈ દો તો સેટિંગ ન આવે, બધી અવ્યવસ્થા થઈ જાય. અને અહીંયા પોલીસ ખાતું અને આ હોમગાર્ડવાળા બેનો ભાઈઓને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એનાથી કે ભાઈ બધું કંટ્રોલ રહ્યો, ને ઘણી કપલીનું આથી ન રહીએ. એટલે એવું થાય આપણો આમાં ગારિયાધારની તો વાત જ નથી. ગારિયાધારમાં તો પીરાણું પ્રગટ છે ને શંકરગીરી બાપુને સીતારામ બાપુની મેર છે. અહીં કણે કોઈ માણસ છે ને આડાહવળો ન થાય. અહીંયા બધાએ માણસાઈ તરીકે રહીએ. અહીંયા હું તો એમ એટલે સુધી વંદન કરું કે મુસ્લિમ બિરાદરોને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. દુનિયામાં ગમે એટલી વાતો થતી હોય કોમવાદની, એકતા જોવી હોય તો ગારિયાધારની ધરતીમાં પધારો. વાલમ પીરના ચરણે ખબર પડે કે એકતા કોને કહેવાય છે. એટલે આખા ગામના એકો એક વ્યક્તિને વંદન છે. એક પણ વ્યક્તિ એવી નથી કે જેને રાષ્ટ્ર પ્રેમ ન હોય, સંતોનો પ્રેમ ન હોય, સેવાનો ભાવ ન હોય. એવી આ ગારિયાધારની ધરતી માથે જન્મેલી તમામ વ્યક્તિઓને હજારો વંદન સાથે મનસુખ વસોયાના લાખ લાખ અભિનંદન છે. તાળીઓના ગગડાટથી આ ધરતીને વધાવો. બહુ વહમું છે ના, નથી સેટિંગ આવતું ભાઈ. એક થાંભલા ખોટતો બીજો કાઢતો મને પૂછ્યું કાઢી નાખે. નો રેવા દેલા તું કહા સમજ નહીં. ખરેખર અને કેટલી સેવા પ્રવૃત્તિ થાય વિચાર કરો. શોભાયાત્રા ફરે ને તો બધા સ્ટોલે બરકે, એ ભાઈ ઠંડુ પીતા જાઓ, એ ભાઈ એ એ ઠંડુ પીતા જાઓ, એ ભાઈ નાસ્તો કરતા જાઓ, એ આમ જુઓ રસ પીતા જાઓ. હવને ખર્ચે હો, પોતપોતાના સ્ટોલ ઊભા કરે. ને કે રાજકારણની એક સભા ઊભી કરવી હોય ને દસ ઠેકાણે કેવું પડે, આવવાનું આવવાનું છો ભાઈ.
હું મને કઈ રાજકારણનો પ્રશ્ન થયો એટલે કે ફૂલ ન કરતા. આ કાલે સવારે વિડીયો વાયરલ કરે, તું રાજકારણનો દીકરો હું થતો. પણ એવું કરવું પડે છે, બસો ગેસની મૂકવી પડે. અને તો અમે નાના હતા તે દૂનું હાલે છે કે હમણાં ચાલુ નથી થયું. બધાને કેવું પડે, આવજો અહીં નોખા બેસજો. જ્યાં આમંત્રણ ન આપવું પડે ને ખાલી કહેવું પડે કે વાલમ પીરની પુણ્ય તિથિ એકસો ને આડત્રીમી ગારિયાધારની ધરતી માથે ઉજવાય છે, પધારજો. ખાલી તારીખ દેવી પડે, ખાલી તારીખ દેવી પડે. તો ચાર મહિના અગાઉ મને કહેવા મારે જવું છો, તો બેનું મને મારે આવવાનું જ છે, તમે ભલે ના પડે હું તો આવીશ જ. અને ઓલું કેવું હાલ બે નહીં માને છે આવું, જાઓ તમે ત્યાં નકરા ગાંઠિયા હોય એમ શું કરે. આ સંતોનો પ્રતાપ, આ સેવાનો પ્રતાપ. અમારે લઘુ મહંત પધાર્યા છે ને એમના ધર્મપત્ની પધાર્યા છે, એટલે એ લઘુ મહંતને ઘરેથી એ કાલમાં કેવા પડશે આપણે. એમને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધારવાની, એને બાજરાના રોટલા ઘડીને અમને ખવડાવ્યો. એટલે જોરદાર તાળીઓના ગગડાટથી આ પાવન ધરતીને વંદન છે. બીજું મારો કહેવાનો હેતુ એ છે કે વાલમરામ સેવા ટ્રસ્ટની સ્થાપના, આ મારે બોલવું ન જોઈએ પણ મને મેં પરિણય લખાયું, મેં મને મારે કહેવું પડશે. તો કે ભાઈ અમે કોઈનું નામ નથી, મેં કે નામ નથી લેવું પણ વાલમરામ સેવા ટ્રસ્ટની તો વાત મારે કરવી પડે ને. પાંત્રીસ વર્ષ પહેલાં સ્થાપના થઈ અને આ સંસ્થાએ ડીટી સવાણી સ્કૂલની સ્થાપના કરી. અત્યારે પંદરસો વિદ્યાર્થીઓ એમાં વિદ્યાદાન મેળવી રહ્યા છે. આ મોટું દાન છે અને આમાં જે પાયામાંથી કાર્ય કર્યું હોય એને હજારો વંદન સાથે તાળીઓના ગગડાટથી વધાવો. અટાણે તો આ વટવૃક્ષ બન્યું સમજી લ્યો. અને આ વર્ષે ધોરણ દસમાં ગુજરાતના ત્રીજા ક્રમે આ ગામની આ નિશાળમાં ભણેલી દવે મલ્હાર નરેન્દ્રભાઈ આવેલ છે, એને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. ગારિયાધાર તાલુકા અને સિટીમાં ત્રણ પ્રવેશ દ્વાર, એક જ વ્યક્તિ દાન નથી દેતી, સેવા કરે છે. દાન દો તો તમને મને અભિમાન થાય, સેવા કરે છે. અને કોઈ પણ ગેટ બનાવે ને પોતાના મા બાપનું નામ લખાવે કે કુળદેવીનું નામ લખાવે. આ વ્યક્તિએ આ ગામના ત્રણ એવા સંતો, એવા મહાપુરુષો, એક ગેટ ઉપર વાલમરામનું નામ, એક ગેટ માથે સીતારામ બાપુનું નામ ને એક ગેટ માથે શંકરગીરી મહારાજનું નામ, આ ત્રણ ગેટ માથે સંતોના નામ હશે. માણા દાખલ થાય તો ભીતરની માલિકો પ્રેમ લાગણીને સંતોનો ભાવ પ્રગટ થાય. અને આ ગેટ ત્રણેય બનાવનાર, સેવા આપનાર આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી, એટલે નામ ભૂલી ગયો, ક્યાં ગયો? આ નામ તો મને આવડે છે ભાઈ, મેં પ્રોગ્રામે કર્યો, ક્રિકેટનું મેદાન એવડું બનાવ્યું, માણાનગર હાવ શેઢો કહી નાખે છે. હે હા, સુધીરભાઈ વાઘાણીને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એટલે ઘણા કે એને કેમ વધાવો ભાઈ, એ પૈસા દીધા ને વધાવવા પડે, તમે જો તમને વધાવી. અરે અમુક કબલીનું તો વહમું જ લાગે, બોલો. એનું હું કામ કયો, ઉલાનું હું કામ કયો, ઉલાનું હું કામ કયો, પણ તારી હાથ પેઢીમાં ક્યાંય નામ નથી, તને શું કેવું? કેવું બોલો. અમુક ક્યાંય દાન દેતા હોય તો શું કે ખબર, એ બધું બે નંબરનું હોય, એ બધું બે નંબરનું હોય, પણ તું હાલા ઝીરો નંબરનું ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો? ઘણાય જન્મે, ઘણાય પ્રગટ થાય, ઘણાય ઉત્પન્ન થાય. બોલો. એટલે પાયાના જે પથ્થરો હોય, આ વિચાર આવ્યો ને એમાં જે પાયાના પથ્થર હોય એટલે પાયાનો પથ્થર ન દેખાતો હોય, ઇમારત ઊભી હોય, પણ આ ઇમારત ઊભી હોય પાયો મજબૂત હોય તો ઊભી હોય. એ પાયાના પથ્થર પહેલા જે સેવાના ભેગધારી હોય, જે સેવાનું કર્મયોગ કર્યો હોય, એને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એ આદમીને જ વધાવવાનું એવું નથી હો. યા સુધીરભાઈ કદાચ દેતા હોય કે તમે બધા દેતા હો દાન, તો એવું કાંઈ સેટિંગ ન હોય. એ સેટિંગ અહીંથી આવે, અહીં ના પાડે ને નથી જવું, નો જવાયેલા. ગમે ત્યાં તમે આશ્રમમાં જાઓ તો રાતે બાર વાગે પૂછે, ઝૂંપડીએ ગમે ત્યાં જાઓ કે ભાઈ પ્રસાદ લઈ લ્યો. રાતના બાર વાગે જાઓ તો એમ કે ભાઈ પ્રસાદ લઈ લ્યો, હાલો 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 ગાંઠિયા ગુંદી જે હોય હાલો લઈ હાલો હાલો. આપણે ઘેરે હગી માસીના છોકરાને કોક કોકને લઈ જવું હોય ને અગિયાર વાગે પૂછવું પડે ક્યાં ગઈ, શું છે? કાંઈ નથી, મારી માસીનો છે. માસીનો છે શું છે? એ કે એને જમાડવાનો છે. જમાડવાનો છે સાડા દહે કેવું છે, રંધાઈ ગયું છે બધું. ઉસ્તાદને સટકી ગઈ હો ગુંડલી. મારા પ્રોગ્રામમાં સાજિંદાન કલાકાર દાંત કાઢે એટલે સમજવાનો આપણો પ્રોગ્રામ જામ્યો છે વાલમપીરની કૃપાથી. વાલમપીરની કૃપા, હા, બાકી કાંઈ ન મળે. આ બેઠેલા બધાય મહાન છો, આ સ્ટેજ માથે બેઠેલા મહાન નથી, તમારા થકી અમે છીએ એટલે તમને હજારો વંદન છે. કોઈ કલાકારને કાંઈ હવા હોય ને કાઢી નાખવાની, હું કરવું એમ છે કાંઈ ન થાય, ઘીરે પેટી ખોલ તો ખબર પડે, ન ખોલાય એટલે બેન તો ખોલજે ને ઘીરે. અહીંયા બધા તું બેન જો વગેરે ને આમ આમ ડલે છે ને ઘરવાળી ન ડોલે કે બંધ કરો, તું તું જ કર્યા કરે આખી રાત વગાડ્યો તોય. પણ તમે ઉસ્તાદ ખોલજો ને ઘીરે તબલા ન ખોલાય, આખી રાત વગાડે છે તો ટીકડીક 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 જ કર્યા કરે, એ કાંઈ ન કરાય સમજ્યા? અને ઉર્વશી તારે પેટી ઘીરે ન ખોલાય, નકર આ સવાણી પાછો તને ના પાડે કે બસ રવા દે હવે માથું સીડ્યું છે.
ખરેખર ખૂબ આનંદ છે, બેનને મારે રજૂ કરવા છે. પણ આ સમાજના, આ વાલમ સેવા સમાજની જે પ્રવૃત્તિ અત્યારે થઈ રહી છે, ખરેખર અત્યારે જે થઈ રહી છે ને એ તો ગજબ થઈ રહી છે. પોર ખાતમુહૂર્ત કર્યું હતું સંકુલનું, અને સાઠથી સિત્તેર ટકા તો કામ થઈ ગયું છે. અને કેટલા સાડા ત્રણ ચાર કરોડને ખર્ચ, સાડા ત્રણ ચાર કરોડને ખર્ચે છે ને, ચાર કરોડને ખર્ચે વિદ્યાદાન માટે. આજે તમે સ્કૂલનું કાર્ય કરો છો ને એ બદલ આ મનસુખ વસોયાના લાખ લાખ વંદન છે. તમે રાષ્ટ્રનું ઘડતર કરી રહ્યા છો, રાષ્ટ્રનું ઘડતર કરી રહ્યા છો. અત્યારે જરૂર એની છે ભાઈ. હા, અભણ રહી જાય, અંગૂઠા સાપ, છોકરી બધી ભણેલી, છોકરો દહમાંથી પાછો વળ્યો, કેમ હાકડી જવું. અને આ બધી સંસ્થાઓનું કાર્ય થઈ રહ્યું છે. દાતાએ દાન દીધું છે બધાએ, પણ આખા ગામનો એમાં સહયોગ છે. આખા ગામની એવી ભાવના છે કે અમારા ગામમાં કાર્ય થઈ રહ્યું છે, એટલે આ ધરતીને લાખ લાખ વંદન છે અને આવા સંતોના ચરણોમાં હજારો હજારો વંદન છે. એટલે મારા વારામાં પૈસા નાખજો. હા, એવું કંઈ ન હોય કે શૈલેષ મહારાજ ગાતા હોય ને દીકરી ગાતી હોય ત્યાં આમ આમ પૈસા નાખે, મારા વારામાં આમ રહેવા દેવાય, એવું કંઈ ન. ગળ તો અંધારે ખાવ તો ગળો લાગે. એટલે બહેનોની હાજરી છે એ બદલ વડીલોને વંદન. નકર બૈરાઉ રાતના પ્રોગ્રામ નથી આવવા દેતા. હું જાવની સાનું મણી, હું જાવની કે પણ નથી આવવા દેતા. અમુક સારા કામમાં પોતે ન આવે, ધર્મના કામમાં પોતે બીજા ન આવવા દે, એ અવળાટાને કપલીને કહેવાય. પોતે નો બીજા ન આવવા દે. નથી જવું, એ નથી જવું, ક્યાં ઉપડ્યો? એ દુર્યોધનના વિચાર. પોતે નો બીજા ન આવવા દે. અમુક ત્રણ હાટાની કપલીનો ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. ભેગો રાખો તમારું ખાનગી બધું ખુલ્લું કરજો, આમ છે મને ખબર હોય ને. એ શકુનીના વિચાર. નો બરકો ને તોય પાછો એ છે ને એ શકુનીના વિચાર. બરકો તોય નડે, નો બરકો તો નડે. નો બરકો તો એમ કે બંદો આજ ફેર નથી, પૂરું ન થાય, પછી તું કાલ જેલમાં વાત કેદું નું હાલે છે. એટલે એ શકુનીનો વિચાર. શકુની કવરો ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો, પાંડવે નહોતો રાખ્યો, હિમાલય સુધી પકડ્યા. શું કર્યું? ઝીણી ઝીણી કરીને જાડી થઈ ગઈ. એટલે જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. પછી કોઈને ટેવ હોય તો ભલે હાકે, નકર આપણે આઠમ ને ભૂમિ અગિયારીની છે ને ભગવાનનું ભજન કરવાનું, રાહડા લેવાનું બેનુંને માટે એ હતું. હવે બેનું થાંભલાય છે, ગલ્લો આવ્યો ગલ્લો આવ્યો ગલ્લો, એને બાપની ઘેરે હું તો ખાટલામાં. <laughs> એ બિચારો ન્યા વાટ જોઈને હું તો કેદી આવશે રોટલા ખાવું ને કે ગાંઠિયા ખાવા પડે છે. આ ન ખાવે પછી ગાંઠિયા ખાવા પડે, શું કરે? અને એ ત્યાં કંઈક ઝીણી ઝીણી કરવા બેસી જાય. રાણી આવી, રાણી આવી, રાણી. એના બાપુજી ત્યાં ક્યાંક ક્યાંક થાંભલા હેઠે રમે છે. એટલે જીની વાહ, મારા વારામાં આવ્યા હો પૈસા, જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. વાહ પેલવાન વાહ. હા જો આવા છોકરાઓ છે જોવાની આવા જોઈએ, નકર હાવ ખડમાકડી જેવા થઈ ગયા. આપણને ખબર ન પડે પાટલુનમાં ટાંગા છે કે નથી એમ. હા, કોક કોક તો કોક કોક તો એવા થઈ ગયા છો, હા હેલી જેવા. આપણને તો આવે કે આને હું કરવું વાળું. એટલે બધા આગેવાનો બેઠા, એટલે મારી એક વિનંતી છે, એક વાત કહી દઉં લઘુ મહંતને બધા બેઠા છો એટલે આવતી સાલ આપણે આ કાર્યક્રમ કરીએ ને ધનજીભાઈ, મનોજભાઈ, તો મારી એક પ્રાર્થના છે કે એક સન્માનનો થોડોક કાર્યક્રમ રાખીએ કે જે દંપતીને નકરી દીકરીઓ જ હોય એ દંપતીનું આ વાલમરામના સાનિધ્યમાં સન્માન કરીએ કે તમારી ત્યાં લક્ષ્મી આવી છે, તમારી ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં જોગણીઓ આવી છે, તમારી ત્યાં લક્ષ્મી આવી છે. જેને નકરી દીકરી હોય એ દંપતીનું સન્માન કરીએ. આ ખાસ જરૂર છે. આવું ચાલુ કરશે ને બધે ધર્મસ્થાનો ઉપર તો દસ પંદર વર્ષે ઘણો સેટિંગ આવી જાય. આજ સાત આઠ ટકાને સિંદૂર સોંપડવાની પરિસ્થિતિ થઈ ગઈ છે. આ તમારી બાજુ નથી, આ તો હજાર ગાવ શેટાની વાત છે. હા, દીકરો ને દીકરીના ભેદ ભૂલી જાઓ. દીકરો ને દીકરી ઈશ્વરનું સંતાન છે. હું તમે એના માલિક નથી, પાલક છીએ. માલિક તો ત્રણ લોકનો નાથ છે. આ બહુ વિચારવાની વાત છે. આ બેનું નહીં એવું છે. દીકરો જન્મે તો આખા ઘરને હનેપાત ઉપડી જાય. જોતો તેમ જ ગોઠવાઈ ગયું. તે વાલમરામ બાપાના શરણમાં પ્રાર્થના કરી હતી અને તમારા ભાઈ જાત્રા કરી હતી. હા, પેલે ખોલે બાબો, આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબો, આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબો, આડું ઊભું કાંઈ નહીં. નકરા બાબાને ક્યાં લઈ જાય? આજથી નક્કી કરી નાખો, વાલમગીરી બાપુ, શંકરગીરી બાપુ, સીતારામ બાપુ, ભોજલરામ બાપુ, જલારામ બાપુ, ભગવાન રામ ને કૃષ્ણ ને ઘનશ્યામ ને બધા એમ કહી દઈએ કે હવેથી ભારતમાં નકરા બાબા જ મોકલવા, નકરા મુન્ના, નકરા સન, નકરા ગગા, જ્યાં હોય ને હો, ગારિયાધારમાં ઈન, ગોંડલમાં ઈ, ખડખડમાં ઈન, ખિલોરીમાં ઈ, ગુજરાતમાં ઈન, ગાંધીનગરમાં ઈ, ઓરિસ્સામાં ઈન, આંધ્રમાં ઈ, નકરા બાબા. કોની જાન જોડો?
પંદર વીસ પછી વર્ષ જાન જોડવી પડે ને. પેલા તો પંદર વર્ષ લગ્ન થતા, હવે બે પંદર ભેગા કરો, ગોઠવાય ગોઠવાય, ન કર કઈ નક્કી ન કહેવાય. એ બેનું પણ તમે ખરો લાગ લીધો છો, તમે જેમ કહો એમ આવડાને હાથ પાડી પડે. મારી દીકરી કામની કાંઈ વાંધો નહીં, મારી દીકરી કપડાં નહીં ધોવે કાંઈ વાંધો નહીં, મારી દીકરી સફાઈ નહીં કરે કાંઈ વાંધો નહીં. તે તમારી દીકરી ખાહે? એમ કહો ને ખાહે નહીં, ખાહે તો ખરી પણ ઘેરે નહીં ખાય, કાંઈ વાંધો નહીં. તો એક શોકેસ રાખી દો ને. માતાઓને મારે એક ટકોર કરવી છે, તમારી દીકરી હાહેરે જાય તો કરિયાવરના બે શબ્દ કયો, લાખ કરોડનો કરિયાવર આપો. પણ બેટા તું હાહેરે જાશો ને તારે કામ કરવું પડે એમ નથી, પણ થાય એટલું કામ કર્યા. તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે મારી માએ મને કીધું છે મારે થાય એટલું કામ કરવાનું છે. આ જરૂર છે. બીજો શબ્દ એ આપો કે બેટા તારી હાહુ હારા, હાહરા હારા, નણંદ જેઠ જેઠાણી હારા, અરે અમારો કુમારી હારો. પણ પાંચ દી દુઃખ ના આવે ને તો નિરાશ થતી નહીં, અહીં ફરિયાદ કરતી નહીં. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો હોય છે. બહુ દુઃખ આવે ને તો સીતાજીને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે. થોડુંક દુઃખ આવે ને તો સીતાજીનું જીવન યાદ કરવું. સીતાજીને એવું દુઃખ આવ્યું તો એવી કોઈ દીકરીને દુઃખ નથી આવ્યું. પણ અટાણી એક દી મળવા અટાણની જાનકીને, અટાણની જાનકીને ભાઈ વિડીયો કેસેટ થાય છે એટલે મારે કેવું પડે, ખબર કાલ જાનકી એટલે કોને સમજશે? અટાણની જાનકી, ઓલા જનક રાજાની દીકરી નહીં, અટાણના અટાણના કોક કોક એ લાગઠ નહીં. એક દી મળવા મોડું જવાનું થાય ને તો અટાણના કોક કોક રામને કે હું મરી જાઉં. સમજો હસબન્ડ, હસબન્ડ એટલે ધણી પતિદેવ સ્વામીનાથ ભાઈડો, હું મરી જાઉં તારા છે ને આ ખોવડા હોત વેસાવી નાખું, આ ફ્લેટે વેસાવી નાખું. એ ખોવડા વેચીને પાછો રો હાઉસમાં વ્યો જાય, બંગલો લે. એના કરતાં નિરાંત રાખની પાંચ વર્ષ હા હું ઠાકી જાય, ત્રણ વર્ષ નણંદ હાય રે વી જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય, પણ નિરાંત રાખીને એટલું બધું શું છે? અને રોજ છોકરીને ફોન ન કરવો, છોકરાને વહુને ફોન કરવો. હા, જો કે તમે ત્યાં અહીંયા એવા કોઈ નથી, છોકરાને વહુને ફોન કરવો. બહાર રહેતા હોય ને આપણે ગામડે રહેતા હોય, શું કરો બેટા, મારો બાબો કામે વહી ગયો, તારો બાબો ભણવા વહી ગયો, બેને બાબા હોય ને. હા, કેવું હે ભાઈ, એ ગજબ છે આળું. આ નકરા બાબા જન્મ છે થાય હું આળું. અને હવે સુધરેલા માણસો તો એવું મિનાસ કરવા, અહીંની તો વાત જ નથી ધનજીભાઈ, ડૉક્ટર સાહેબ, અહીંની વાત જ નથી, આ તો હજાર ગાવ શેટાની વાત છે. હવે તો એવો સુધારો થયો છે, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, વન પીસ જ. બોલો, સાઠ સિત્તેર વર્ષ પછી જો છોકરું છોકરી જન્મ છે એને મામોની હોય, માસીની હોય, કાકોની હોય, કાકીની હોય, ફઈની હોય, ફુવોની હોય, હાલોની હોય, નણંદની હોય, હૂતો ને હૂતી એક જણો કે ખાટલે ચડીને હૂતી.
કાંઈ નહીં, એ આડવ અમે બે અમારા બે બરોબર સેટિંગ, એટલે આવડો જવરો રહીએ. એટલે હા, હાચી વાત કરું. નકરા બાબા જન્મે કોની જાન જોડો? બેનું જાન તો જોડવી પડે. અહીંથી ઉપાડો તમે કે લાડે કોઈ ડે વીરની જાન, લાડે કોઈ ડે વીરની જાન, તો હમેથી આવતા હોય. એનો અવાજ છે જ હોય પાછો, અવાજ એરિયો ફરી જાય ને. લાડે કોઈ ડે વીરની જાન, લાડે કોઈ ડે વીરની જાન. બાબાને ક્યાં લઈ જાવ? બાબે બાબાને હાથો થાય. હું ને તમે આ ગારિયાધારની પાવન ધરતીમાં ક્યારે બેઠા છીએ? મિત્રો વિચારો, હાસ્યની પાછળ મારી ગંભીર વાત. હું તમે અહીં ક્યારે બેઠા છીએ આ પાવન ધરતીમાં એકસો ને આડત્રીસમી પુણ્યતિથિ માથે આ પાવન ધરતીના ખોળામાં ક્યારે બેઠા છીએ સંતના સાનિધ્યમાં? વર્ષો પહેલા આપણી નાની દીકરીને જન્મ દીધો, આપણી માં જન્મી, એને ઉદર મારી નો નાખી જન્મ દીધો. આપણી માં જ નો જન્મી હોત તો હું ને તમે આ ધરતી માથે ન બેઠા હોત. વર્ષો પહેલા આપણી માં પણ એક દીકરી થઈને જન્મી હતી, આ વાત ન ભૂલાય. જો કે બીજા રાઉન્ડમાં ઘણી બધી વાતો કરવી છે. આ એક વાત કરી દો કે કપલીન માણા કે હું એમ, એટલે હું ભેગી રાખું છું આ કપલીન. આ સજ્જન છે ને, એટલે લાઈને કાંઈ આવી, કપલીની કાંઈ આવી. એટલે આ કપલીન છે. નકર ઘણા બીજાને મને કે કપલીન કપલીન, પણ આ કપલીન ભાઈ આ સજ્જન છે, એટલે જો લાઈને કાંઈ આવી, કપલીન કાંઈ આવી. અવળા આટાઓ તો લાઈને પડી રહેત, કપલીન પડી રહેત. ત્રહા આટાઓ તો બે લીપાઈ જાત. અને લાહી લાઈન હોત તો લીકે થયા કરત કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામા કૃષ્ણ ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં કાલનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવો તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં રાત તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, અરે હોત નહીં અનીતિવાળા તો નીતિવાળાને યાદ કોણ કરે, હોત નહીં પાપી તો પુણ્યશાળીને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. મોત ન હોત તો આ જિંદગીની કિંમત, તો મરી જવાનું છે ને, એટલે જિંદગીની કિંમત છે. બે દુહા નાખી અને હું મારી વાતને પૂરી કરું. હાલો ભાઈ, સલતીમાં દાબી મૂકો એટલે મારા વાળા કેટલા જણા પૈસા નાખે ખબર પડે. ભાઈ હો, અમારે જય શંકરગીરી મહારાજ, જય જય વાલમપીર, જય હો ભાઈ ભાઈ. એ તો ચિંતા વિઘન સુની અને મારી કમલાસની તું સકત પણ વિસર્જે હંસવાહિની એ મારી દુર્ગા દેહુ સુમત. ભાઈ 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 ભાઈ, હા રાજુભાઈ, હા જય હો. ભાઈ ભાઈ. એ સંત હોતની જગત મેં તો ઝલી જાત આખું બ્રહ્માંડ, આખું બ્રહ્માંડ. પણ સંત હોતની જગત મેં અને તો તો જલી જાત આખું બ્રહ્માંડ. જ્ઞાન કેરી લહર છે એ તો ઠારત ઠામો ઠામ. એ વાલમરામ સેવા સમાજ દ્વારા આખા ગારિયાધારની માલિકો અનેક કામ વર્ષોથી આ થાય છે. એવો ભાવ એટલે કે છે ને એની માથે આ ધર્મને માથે જે વપરાય એને ધન કહેવાય, નાટારંગને મહેફિલમાં વપરાય ને પૈસા કહેવાય, એનો એક દોહો છે. કઈ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. પણ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. એ મન વધાય જગત માય માન વધાય પછી વધાત વધાત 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 વધ જાય. એટલે કોઈની ઈચ્છા નથી થતી. આવો ને એ ભાઈ, જય હો, વયાવો વયાવો મારો બાપલિયો, આવો આવો. એ કઈ નામ રહત ઠકરાન નાના નહીં રહત કીર્તિ હુદા કોટડા એ તો પાડ્યા નહીં પડા. ઈ ગારિયાધારનું નામ આવે એટલે વાલમ પીરનું નામ આવે. એ ભાઈ શંકરગીરી મહારાજનું નામ આવે, સીતારામ બાપુનું નામ આવે, ન્યા ગમે એવો અબજોપતિ હોય એનું નામ નો આવે વાલા. પણ યાદ આના આજ આનંદ આજ ઉથરાંગને આજ નેનો my બરસે ને ચાલો વાલમ પીર ચરણે રહી રહ્યો છે. ત્યારે એક દોહો કહી અને મારે બેનને રજૂ કરવા છે. પણ હાજ પડી દી મોન સકવી બેઠી રોય, ચાલો સકવા વહા ઘર જાઈ, એ જહરે ના પડંતી ન હોય. ભાઈ ભાઈ બસ બસ એટલું જ ખમાયો, વધારે પી ન કરાય. કાનજી ભટ્ટા એક દોહો કહેતા મારે તૈયારી છે, એ દેવ થઈ ગયા, મારે તૈયારી છે, પણ હું એના નકલ નથી કરતો, એ મારા હૃદયનો દેવ હતા. મેં ઘણું બધું એમાંથી મેળવ્યું છે, એટલે એનો આત્મા જ્યાં હોય ને ઈશ્વર એને શાંતિ આપે. પણ ખાલી સંતરમાંથી એવો વાર્તાકાર હજી કોઈ થયો નથી, હવે થાય ખબર નહીં. હાંજ પડી દી આંખમાં સકવી બેઠી રોય, ચાલો સકવા ગારિયાધાર વાલમ પીરના ચરણમાં જાઈ. એકસો ને આડત્રીસમી પૂર્ણ તિથિ ઉજવાઈ રહી છે, ત્યાં એ સંતવાણી લોક ડાયરો રાખ્યો છે. એમાં આજે શૈલેષ મહારાજ અને ઉર્વશી રાદડિયા પધાર્યા છે. જ્યારે સંતો ભક્તોની માં ભગવતીના ગુણગાન ગાય ત્યારે ત્યાં રેન પડતી નથી. આખું ગામ ગારિયાધાર સંતોના સાનિધ્યમાં હરખને હિલોળે ચડ્યું છે. ભક્તિના ભાવરૂપી દરિયામાં એ મારા બાપા આખા માથા તરબોળ રહ તરબોળ સ્નાન કરી રહ્યા છે. અઢારે આલમ બાપાના સાનિધ્યમાં મારે સેવા કરવી છે, મારે સેવા કરવી છે, મારે સેવા કરવી છે. બ્રાહ્મણથી માંડી અને સેવાડાના વ્યક્તિ સુધી બધાને એમ છે આજ અમારે ઘેરે અમારે આંગણે મોટો પ્રસંગ છે. આ ભાવ આ ભાવ એટલે હાંજ પડી દી હાથમો સકવી બેઠી રોય, સાલે સકવા ઉર્વશી રાદડિયાને સાંભળવા જાય જહાં રેન પડતી ન હોય. આપની શું આવે છે ઉર્વશી રાદડિયાને જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. હું મનસુખ વસોયા, આપણી યુટ્યુબ ચેનલ પણ ચાલુ થઈ ગઈ છે એ ભાઈ મનસુખ વસોયા નામથી. સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ઘંટડી તો વગાડજો. જય વાલમપીર, જય ભોજરામ, જય જલારામ. આપણી શું આવે છે ઉર્વશી રાદડિયા. ધન્યવાદ. એ ભાઈ, એ ભાઈ.